પાદરા આમોદને જોડતા રોડની કામગીરી પ્રગતિમાં ચાલી રહી છે ત્યારે કરજણથી મિયાગામ સુધી અંદાજિત પંદર વીસ દિવસ પહેલા રોડ બનાવવામાં આવ્યો હતો, જેના ઉપર ફાઇનલ પોલિસિંગનું કામ ઇજારદાર દ્વારા કરવામાં આવ્યું ન હોવાથી રોડ ઉપર કાપચીઓ ખુલ્લી દેખાઈ રહી છે. પોલીસ મારવામાં ન આવતા કોઈક જગ્યા ઉપર તો કપચીઓ બહાર આવી રહી છે, જેને લઈ ખાડાઓ પડવાની શરૂઆત થઈ રહી છે. સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. રોડના કામ બાદ ફક્ત ફાઇનલ પોલીસને લઈ રોડ જર્જરિત થઈ રહ્યો હોય ત્યારે રોડની ગુણવત્તા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. તંત્ર વહેલી તકે કરોડોની ગ્રાન્ટ પાણીમાં વહી ન જાય તે પહેલા પાળ બાંધે અને બાકી રહી ગયેલ નવીન રોડ ઉપર સત્વરે ફાઇનલ પોલિસિંગ કરાવે તેવી લોક માંગ ઉઠી રહી છે.
કરજણથી આમોદ રોડ બની ગયો છે અને એની પર લેયર પણ વાગી ગયા, પોલિશ પણ થઈ ગઈ છે, પરંતુ મિયાગામ ચોકડીથી લઈને પાદરા રોડ તરફ જતા પંદર દિવસ પહેલાં આ રોડ બની ગયેલ છે કમ્પ્લેટ, પરંતુ એની પર પોલિશ મારવામાં આવી જ નથી. એટલે વહેલા તકે પોલિશ મારવામાં આવે તો સારું, નહીં તો કપચા ઉખડી અને ખાડા પડી જશે એવી દહેશત લાગે છે. આ અત્યારે ઉખડવા માંડ્યું છે અને કપચા દેખાય જ છે. એને વહેલી તકે પોલિશ મારી દે તો રોડની ટકાઉ થઈ જાય.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.